સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરજો. મેસી ટ્રેક્ટર છે અને જયંત કંપનીનું જસદણની બનાવટનું તમે જોઈ શકો છો, એક હલર છે. આ સેટ વેચવાનો છે, વ્યાજબી ભાવે મળી જશે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ D I Ferguson tractor. Condition તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. તમને આખો સેટ એકી સાથે મળી જશે. આખો સેટ આખો વેચવાનો છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર એકના મોડલનું ટ્રેક્ટર, વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટર કમ્પ્લેટ આખું જોવા મળશે, તેમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, પાવરફુલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને ઘર ઘરાવ ટ્રેક્ટર અને થ્રેસર જોવા મળશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા તમે જોઈ શકો છો. ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે ટ્રેક્ટરના. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની સાથે એક હલર આપવાનું છે, જયંત કંપનીનું, જસદણની બનાવટ, બે હજાર અને ચૌદના મોડલનું છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને હલર ખૂબ જ સારી કન્ડિશનમાં છે. હલર બે હજાર અને ચૌદના મોડલનું છે, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, અત્યારે કમ્પ્લેટ આખો સેટ જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને બંને વસ્તુ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ટ્રેક્ટરની ચેક કરીને લઈ શકો છો. અને હલર પણ તમે રૂબરૂ ચેક કરી શકો છો. બંનેની જવાબદારી. પહેલાં પરખાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને કોઈ પણ વસ્તુ લેવા અથવા જોવા જાઓ તો તમે પરખાભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ વસ્તુની જવાબદારી. હવે આ સેટની કિંમત ત્રણ લાખ રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્રણ લાખ કિંમત અંદાજિત છે. હવે તમારે આ સેટ લેવાનો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા અને કંસારી ગામે જોવા મળશે. ટ્રેક્ટર અને હલર તમારે લેવાના હોય તો પરખાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અને કોઈ મિત્રને હલર અને ટ્રેક્ટર અલગ અલગ લેવા હશે તો પણ મળી જશે. પરખાભાઈના પંચાણું આઠ છાસઠવાળા નંબર. ટ્રેક્ટર વેચવાનું છે મેસી ફર્ગુસન દસ પાંત્રીસ. મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદના મોડલનું આ ટ્રેક્ટર અને વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું છે અને આખું ઓરિજિનલ કન્ડિશન, ટીપટોપ કન્ડિશનમાં છે. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી.
એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ પાવરફુલ, કંપની ફિટિંગ જોવા મળશે બધું. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે અને ટ્રેક્ટરની અંદર રેડિએટર પણ નવું નાખ્યું છે, બેટરી પણ નવી નાખવામાં આવી છે. ટાયર તમે જોઈ શકો છો, ટાયર એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં અને બેટરી નવી, રેડિએટર નવું, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ જોવા મળશે. કિંમત અંદાજિત ત્રણ લાખ અને સાઠ હજાર, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે, કિંમત અંદાજિત. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને તમને ગ્રીનલેન્ડ ચોકડી, મોરબી રોડ, મહેન્દ્રાની શોરૂમની સામે રાજકોટ પ્રોપર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સિત્તેર એક છાસઠ અથવા નેવું નવ પંચાણું વાળા નંબર પર. તમે જે ધરતી કંપનીની ઓરણી જોઈ રહ્યા છો, આ ઓરણી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલની ઓરણી છે અને સાવ ન્યૂ કન્ડિશનમાં અત્યારે ઓરણી જોવા મળશે, કેમ કે આ ઓરણી ગયા વર્ષની અંદર જનરલ બનાવેલી છે અને ઓરણીમાં કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી અને ક્યાંય સડો પણ જોવા નહીં મળે. અને એકવીસ દાતાની આ ઓરણી છે જેને જનરલ બનાવવામાં આવી છે. બે હજાર અઢારના મોડલની ઓરણી, ધરતી કંપની, અત્યારે સડો નથી. તમે ઓરણી રૂબરૂ સ્થળ ઉપર જઈ અને રૂબરૂ ઓરણી ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓરણીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ઓરણીની કિંમત પાંત્રીસ હજાર રાખી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે ઓરણી લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઓરણી તમને તાલુકો હળવદ અને ગામ મેરુપર ગામે જોવા મળશે. ઓરણી લેવાની હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા મનસુખભાઈના તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મનસુખભાઈના ચોરાણું બે ત્યાસી વાળા નંબર પર ફોન કરી ઓરણી લઈશો.
ટ્રેક્ટર ભરતભાઈને વેચવાનું છે. ફાર્મ ટ્રેક ટ્રેક્ટર છે, બેતાલીસ એચપીનું ટ્રેક્ટર અને આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે. મોડલની વાત કરું તો બે હજાર ઓગણીસ વીસના મોડલનું આ tractor, company colour, engine gear hydraulic સોએ સો ટકા. આ ટ્રેક્ટર માત્ર સોળસો કલાક જ ફરેલું છે અને આખું ટોપ કન્ડિશનમાં, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. કોઈ પણ પ્રકારનું ફોલ્ટ પણ નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા, તેની જવાબદારી. પેટી પેક આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નહીં, ફૂલ જવાબદારી. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનર ભરતભાઈનો જ કોન્ટેક કરીને જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી વન ઓનર, સોળસો કલાક ફરેલું, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પચાસ ટકા જેવા છે, પણ કંપનીના ટાયર છે, એટલે કે શોરૂમમાંથી જે ટાયર આવ્યા છે તે જ ટાયર જોવા મળશે. એક જ હાથે ચાલેલું અને વન ઓનર, એક જ પાર્ટીએ ચલાવેલું, સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત માત્ર ચાર લાખ અને દસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા અને કંસારી ગામે જોવા મળશે. ભરતભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈના સત્તાણું બે પાંત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. રોટાવેટર જોઈ રહ્યા છો, નગરિયા કંપનીનું આ રોટાવેટર વેચવાનું છે. જેના મોડલની વાત કરું તો આ રોટાવેટર ન્યૂ મોડેલ છે, એટલે કે બે હજાર ત્રેવીસના મોડેલનું છે અને માત્ર ને માત્ર પચાસ વીઘાની અંદર જ ફરેલું આ રોટાવેટર છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ, રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં રોટાવેટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને રોટાવેટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે જો રોટાવેટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. આ રોટાવેટર સાડા પાંચ ફૂટનું છે, બે હજાર ત્રેવીસનું મોડલ, માત્ર ને માત્ર પચાસ વીઘામાં ચાલેલું છે, એટલે કે સોએ સો ટકા કન્ડિશન, માત્ર પચાસ વીઘામાં ફરેલું છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમતની વાત કરું તો માત્ર સિત્તેર હજાર કિંમત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી.
રોટાવેટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ રોટાવેટર પ્રોપર તમને મહેસાણા જોવા મળશે. રોટાવેટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અઠ્ઠાણું અઠ્ઠાણું પચાસવાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો. આ ગાડી વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. નિસાન કંપનીની ગાડી છે અને Nissan X L C N G top model છે. મોડેલની વાત કરું તો બે હજાર અઢારના મોડેલની ગાડી અને ચોથો મહિનો, new Micra, Nissan new Micra ગાડી છે એક્સએલ અને ટ્રાન્સમિશન મેન્યુઅલ જોવા મળશે. આ ગાડી તમને petrol plus C N G, sequential C N G જોવા મળશે અને આ ગાડી વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલી છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને ગાડીનો થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ પણ અત્યારે ચાલુ જોવા મળશે અને ગાડીની અંદર બંને કી એટલે કે બે ચાવી જોવા મળશે. ગાડી માત્ર બાઉતેર હજાર અને ચારસો કિલોમીટર જ ચાલી છે અને ફૂલ ગેરંટી સાથે વેચવાની છે. એન્જિન પાવરફુલ છે, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખી ઘર ઘરાવ અને સાવ ક્લીન, આખી ચોખ્ખી ગાડી. ઇન્ટિરિયર પણ એકદમ સારું, ટાયર પણ સારા, એસી કમ્પ્લીટ ચાલુ છે અને બધા ફંક્શન કમ્પ્લીટ ચાલુ જોવા મળશે. વિડીયોની અંદર ગાડી તમે ક્લિયર કટ જોઈ શકો છો, ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત બે લાખ પંચ્યાસી હજાર રાખી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. આ ગાડી લેવાની હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જેતપુર જોવા મળશે. ગાડી લેવાની હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તમે જે નંબર જોઈ રહ્યા છો એકાસી બે છ્યાસી વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો. બે ભેંસ છે અને વેચવાની છે ટોટલ જવાબદારી સાથે ચિરાગભાઈને. હવે બંને ભેંસની વાત કરું તો આ બંને ભેંસ પહેલાં પહેલાં વેતરમાં છે અને દસ મહિના પૂરા થઈ ગયા છે, વ્યાવાની તૈયારીની અંદર છે. એકથી બે દિવસની અંદર આ ભેંસ વ્યાઈ પણ જશે બંને. બાકી ભેંસની બંનેની ટોટલ જવાબદારી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો, ગમે તે લઈ શકો છો. એક પણ મળી જશે ને બંને એકી સાથે લેવી હોય તો પણ વ્યાજબી ભાવે તમને મળી જશે.
બંને ભેંસ સોજી છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ચિરાગભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ભેંસ લેવા કે જોવા જાઓ તો ચિરાગભાઈનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે કોઈ પણ ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને પહેલું વેતર છે, બંને પહેલાં વેતરમાં છે, બે ટોટલ ભેંસો છે અને વ્યાવાની તૈયારીમાં જ છે. દસ મહિના પૂરા થઈ ગયેલા છે. કિંમતની વાત કરું તો બંનેની કિંમત બે લાખ રાખી છે, એટલે કે એક ભેંસની કિંમત એક લાખ અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, અલગ અલગ પણ મળી જશે અને સાથે પણ મળી જશે બંને ભેંસો. હવે તમારે ભેંસો લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અરવલ્લી અને તમને ગામ કસણા મેઘરજ ગામે જોવા મળશે. ચિરાગભાઈની ભેંસો લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ચિરાગભાઈના આમ ચોરાણું બે બ્યાસીવાળા નંબર પર ફોન કરી કોઈ પણ ભેંસ લઈ શકો છો. તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ રામદેવ ભાઈને વેચવાની છે, ઓરિજિનલ જાફરાબાદી ભેંસ. વેતરની વાત કરું તો પહેલા વેતરની અંદર આ ભેંસ છે અને એક મહિનાની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર આ ખડેલી, એટલે કે ભેંસને એક મહિનાની વાર છે. અને ઊંચાઈ લંબાઈની ટોટલ જવાબદારી, હાઇટની પણ જવાબદારી તમે વિડીયો અંદર જોઈ શકો છો. ચાર દાંતે છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ તમે આ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં રામદેવભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ભેંસ લેવા કે જોવા જાઓ તો ભેંસના માલિકનો કોન્ટેક કર્યા વગર, રામદેવભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી, એક મહિનાની કાચી છે અને પેલું વેતર વ્યાસે જાફરાબાદી ભેંસ. કિંમત અંદાજિત એક લાખ. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને લીંબડી ગામે જોવા મળશે. હવે ભેંસ લેવી હોય તો રામદેવભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રામદેવભાઈ નામ છે, ત્યાંસી બસો ત્રણ વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો. તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે ફૂલ જવાબદારી સાથે. ગાયના વેતરની વાત કરું તો આ ગાય બીજું વેતર વ્યાસે અને આગળના વેતરમાં એટલે કે પહેલા વેતરની અંદર છ લીટર દૂધ હતું. સોજી અને ફૂલ સાચવેલી સારી ગાય, ગાય એકદમ સોજી છે અને તમે ગાય રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ રૂબરૂ જોઈને લઈ શકો છો. કોઈ પણ પ્રકારનો દગો કરવામાં નહીં આવે, સોજી ગાય છે. બાકી તમારે ગાય લેવી હોય તો રણજીતભાઈનો વધારે માહિતી માટે કોન્ટેક પણ કરી લેજો. આ ગાય બીજું વેતર વ્યાસે અને બારથી પંદર દિવસની કાચી, એટલે કે બારથી પંદર દિવસની અંદર આ ગાય વ્યાઈ જશે. દૂધ આગળના વેતરમાં છ લીટર, એટલે કે પહેલા વેતરની અંદર છ લીટર દૂધ હતું અને સોજી ગાય છે. ગાયની કિંમત સાઠ હજાર રાખવામાં આવી છે રણજીતભાઈ દ્વારા અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે ગાય લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને ગોંડલ તાલુકાની અંદર જોવા મળશે, પ્રોપર તમને ગોંડલ. હવે આ ગાય લેવાની હોય તો રણજીતભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે રણજીતભાઈના. તેમના નંબર નવ્વાણું જીરો તેતાલીસ વાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.